નવયુગ વિદ્યાલયમાં રમતો બાબતે જંબુસર તાલુકા લેવલની મિટિંગ યોજાઈ. એસજીએફઆઈ અંતર્ગત નેશનલ લેવલ સુધીની સ્પર્ધાઓ યોજાઈ છે, જે અનુસંધાને નવયુગ વિદ્યાલય જંબુસરમાં તાલુકાની વિવિધ સ્કૂલોના પ્રતિનિધિશ્રીઓ બીઆરસી ભવન ખાતે ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આગામી સમયમાં કબડ્ડી, ખોખો, વોલીબોલ અને એથ્લેટિક્સ સ્પર્ધાનું સફળ આયોજન તાલુકા કન્વીનર તરીકે નવયુગ વિદ્યાલય જંબુસરના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરના નેતૃત્વમાં કરવામાં આવ્યું. ઉપસ્થિત સૌનું પુસ્તક આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સમગ્ર મિટિંગનું આયોજન નહાર હાઈસ્કૂલ પૂજા મંદિરના શિક્ષક શ્રી રાજેશભાઈ ચૌધરી અને સારોદ સાર્વજનિક હાઈસ્કૂલના શિક્ષક શ્રી મહેશભાઈ વસાવાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું.
એફઆઈ અંતર્ગત નેશનલ લેવલની સ્પર્ધાઓનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે ભરૂચ જિલ્લાની સ્પર્ધાઓ માટે જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સ્વાતિબા રાવલના માર્ગદર્શન હેઠળ એક મિટિંગ થઈ, જે અનુસંધાને આજ રોજ તાલુકાની મિટિંગનું આયોજન નવયુગ વિદ્યાલયમાં કરવામાં આવ્યું હતું, જેમાં આ સમગ્ર કબડ્ડી, ખોખો, વોલીબોલ અને એથ્લેટિક્સ સ્પર્ધાનું સફળ આયોજન થઈ શકે તે માટે અ, નહારના સિનિયર શિક્ષક શ્રી રાજેશભાઈ ચૌધરી અને સારોદના સિનિયર શિક્ષક શ્રી મહેશભાઈ વસાવાના માર્ગદર્શન હેઠળ સફળ આયોજન કરવામાં આવ્યું છે.